અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. અમદાવાદમાં ચાલતી ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં 200 રૂપિયાના ઇનામની આપવાની જાહેરાત ચાલુ જ રહેશે. આ જાહેરાતને સારો પ્રતિસાદ મળતા જ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં ઇનામની જાહેરાત કાયમી ધોરણે લાગુ કરવામાં આવી છે. કમિશનરના જણાવ્યા અનુસાર પહેલા દિવસમાં 2થી 4 કેસ નોંધાતા હતા, પરંતુ આ જાહેરાતથી દિવસમાં 30થી 35 જેટલા કેસો પકડાઈ રહ્યા છે. અમદાવાદમાં 2 દિવસમાં 228 લોકોને પીધેલી હાલતમાં ઝડપી લેવાયા છે.
જે ઇનામની પ્રક્રિયા છે એ આપણે કાયમી હુકમ છે. આ જે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો હતા, પહેલાં એક દિવસમાં એવરેજ 4 કે 5 કેસો થતા હતા, હવે દરરોજ એવરેજ 30થી 35 કેસો છે. આ ડ્રિંક એન્ડ ડ્રાઈવની જે ઝુંબેશ અમને ઓર્ડર કર્યા છે એનો મેઇન હેતુ આ છે કે જે લોકો ડ્રાઇવિંગ દારૂ પીને જે ગાડી ચલાવે છે એ પોતાના જાન પણ મુસીબતમાં મૂકે છે અને જે લોકો બહાર રાહદારી હોય, જે રોડ ઉપર ચાલતા હોય કે બીજા વાહનોમાં ચાલતા હોય, એની પણ એ જાન મુશ્કેલીમાં કરે છે. એટલે એનાથી અમે અપેક્ષા કે થોડું બહોત જે રોડ એક્સિડન્ટના કેસો છે એનાથી પણ એ ઓછો થશે.